નાસ્તો કરવા બે નીકળી ગયા છે મેં. નાસ્તો કરવા જવાનું છે અમારા જલારામ મંદિર ભાઈ માંડવરામાં. આજ સવાર સવારમાં નાસ્તો કરવાની ઈચ્છા થઈ ગઈ પૂરેપૂરી. જલારામ મંદિર ભાઈ માંડવરામાં જવું છે. આપ તો હવે અહીંયા ખાંડી પ્લોટ આવી ગયો છે. હજી દુકાનો ખુલી નથી. બાલાજી મરચા બધા ખુલે છે. પેલા મસ્જિદ પાસે પહોંચી ગયા. હા, ચોટીલા મસ્જિદ પાસે જો ભાઈ, ચોટીલાની મસ્જિદ આવી ગઈ. જ્યાં જૂનું બસ સ્ટેન્ડ આવી ગયું. જો ગાયું એમાં પૂરી બસ સ્ટેન્ડમાં કાંઈ છે જ નહીં અત્યારે. નવું બસ સ્ટેન્ડ આગળ બની ગયું છે. આ શમશાને પહોંચી ગયા. હવે મસ્ત લીલોતરી ઝાડ ચોટીલાનું જલારામ મંદિર છે ભાઈઓ, જોઈ લ્યો. મસ્ત મજાનો નજરાણો છે. જો કેવું મસ્ત લોકેશન છે, એક નંબર લોકેશન છે. મસ્ત બની ગયું છે ફરવા લાયક. બધા ભાઈઓને ટૂંક સમયમાં રેડી તૈયાર થઈ જવાનું છે. તળાવ ઝાડવા બાળવા આવશે રે, પણ હજી કઈ બેઠો નથી. મસ્ત પક્ષી ઉડી રહ્યા, જો જબરદસ્ત કેવા ઉડી રહ્યા. માંડવરામાં પહોંચી ગયા નાસ્તો કરવા સ્પેશિયલ ઠેઠ અહીંયા અમારા માસિયા ભાઈ ભાઈ જો ગાંઠિયા બનાવે. અત્યારે એમ જે અમારા ભાઈ ભાઈ નાસ્તો જ કરવાનો છે ગમે થાય. જો આ જલેબી, ગાંઠિયા, ખમણ, સમોસા, જો કાચું છે ને આ ક્યાંક થેપલા બનાવે અમારા ભાઈ. ક્યાં ગયા બનાવી થેપલા બનાવે બનાવવા માંડ્યો. આમ જો પી મારી મારીને ગાંઠિયા બનાવે. કોઈ નાસ્તો કરો તો હોય અત્યારમાં સવારમાં ચાલુ કરી દીધું. આને લગ્ન કરવા પૂણું જ નથી, ભાઈની જરૂર જ નથી આને. જો ઠામકી જો મોટ ભાઈ, જો મસ્ત થેપલા, દહીં, મરચા, ગાંઠિયા, જામાવટ છે, સંભારો છે. આ આજે અમારો જો કઢી હારે નકરો અમારો માસ્ય. હવે જામો પાડી દેવો આજ નાસ્તામાં. હાલો નાસ્તો કરી લેવી બધા હવે. ટેવા ચાલુ કરો. હાલો ભાઈ નાસ્તો કરી લીધો છે, જાવી હો ભાઈ.
કૃષ્ણ કાઠિયાવાડીમાં પહોંચ્યા રિટર્ન. અવાજ આવી અમે અમારી ઓફિસે. ધ્યાન રાખજે નાકું ટપવામાં. જોજે જોજે, ધીમે ધીમે આપણે જાવ દો, જાવ ચાલો જાવ દો, લઈ લ્યો. મોડલ સ્કૂલ આવી ગઈ છે અહીંયા, હાઈસ્કૂલ છે. જો ભાઈઓ, જબરદસ્ત. ભાઈ લીવર માર થોડુંક તલાવ આવે છે, હારવાર જોઈ છે કામ બધા વેડીઓ બધું આખું દેખાય. પાછું જો આ સાઈડ તલાવમાં પહોંચી ગયા છે. તલાવમાં વિડીયો છે, અહીંયા પોલીસ સ્ટેશન છે. પાછો જો તલાવમાં પાણી આવી ગયું છે, રિટર્ન વળી ગયા અમે. હવે ટૂંક સમયમાં અમે અમારી ઓફિસે પહોંચી જઈશું. બસ સ્ટેશન જો ભાઈ, આણંદપુર રોડે જો હવે અમે પહોંચ્યા છીએ. અમે હાલે આ બાજુથી લીખોય. આણંદપુર રોડે બહુ ટ્રાફિક થોડુંક હોય છે, કેમ કે ચોકડી અહીંયા એવડી મોટી પડે છે. અહીંથી જવાય આણંદપુર, ભાવનગર, ત્રણ ચાર મોટા રસ્તા છે. બહુ ટ્રાફિક છે. વાળા બધા છે જો ભાઈઓ આણંદપુર રોડે. ચામુંડમાનો મંદિરનો ડુંગર છે મસ્ત, જો દેખાવામાં થોડુંક હવે દેખાય છે તમને. જોઈ રહ્યો ભાઈઓ, જોઈ લ્યો બધા લોકો. ગેટ આવશે, આપણે ગેટ જવા દો આગળથી. ચોકમાં પહોંચી ગયા છે અમે હવે. રામ ચોક, ચોટીલા રામ ચોક આવી ગયો. ચોક, રામ ચોક. થાન રોડ આવી ગયો, થાન રોડ સર્કલ. ટૂંક સમયમાં સર્કલ આવી ગયું છે. અહીંથી અહીંથી હવે અમારી ઓફિસ અડધો કિલોમીટર સેટી છે.
વિશ્વ ટેલિકોમ આવી ગયું, ચોટીલાનું મોટું જબરું વિશ્વ ટેલિકોમ. કુશીનગર પહોંચી ગયા છે મોટભાઈ. આ કુશીનગરનો ગેટ છે. એથી આગળ હવે સ્ટેશન છે. જો ભાઈ, ઓફિસે પહોંચી જશો. આ બમ ટેબન ટૂંકમાં અમારી ઓફિસ પાંચસો છસો મીટર આગળ અમારી ઓફિસ છે. બાકી અમારી ઓફિસ રહી નથી. ટૂંક સમયમાં અમે અમારી દુકાન પર પહોંચી જશું. સારું પૂરું તો ગયા. હવે અમારી ઓફિસે અમે પહોંચી ગયા, સમજ્યા? સમજ્યા? હવે અમે અમારી દુકાને બે પહોંચી ગયા છીએ. આની દુકાન બંધ કરી દીધી હતી અત્યારમાં. રે ઉતરી જો ભાઈ, સમજ્યા? હા, મારી દુકાન ખુલ્લી છે, આની બંધ રાખી હતી અત્યારમાં. હાલો ભાઈ, હવે દુકાનમાં વ્યા જઈશું, સમજ્યા? આપણી દુકાન આવી ગઈ છે હવે. આજ લાઇટ નથી, ગુરુવાર છે એટલે આજ કાંઈ કામ થશે નહીં.